આજ રોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના સામાજિક ન્યાય સમિતિ ચેરમેન નીચાકોટડા ગ્રામ પંચાયતના ચેરમેન દ્વારા મહુવા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મહુવા તાલુકાના બાકી રહી ગયેલ ગામોમાં સામાજિક ન્યાય સમિતિની ફરીવાર રચનાઓ કરવામાં આવે અને તેમાં માત્ર અનુસૂચિત જાતિ જનજાતિના લોકો લઈ શકાય એવી ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બાણું એક મુજબ જોગવાઈ છે. તો મહુવા તાલુકાના કેટલા બધા ગામોની અંદર અન્ય સમાજના લોકોને લીધા છે, એટલે આ સમિતિ ગેરબંધારણીય કહેવાય. તો આ સમિતિ ફરીવાર સુધારીને તેમાં ફક્ત એસસી એસટીના લોકોને જ લેવાના હોય છે. એ બાબતમાં આજરોજ સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી, જેમાં સમાજસેવક દિનેશ રાજ રાવલિયા, સામાજિક કાર્યકર હિંમતભાઈ ચુડાસમા, કંચનબેન ચુડાસમા, ભીમ આર્મી ભાવનગર જિલ્લાના ઉપાધ્યક્ષ ભૂપતભાઈ વાઘ, યુવા પત્રકાર દેવેન્દ્ર ચુડાસમા અને બાંભણિયા ગામના ગ્રામ પંચાયતના ચેરમેન જયાબેન સરવૈયા, દાનાભાઈ હડિયા વગેરે સામાજિક આગેવાનો દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મહુવા તાલુકા વિકાસ અધિકારી સાહેબે પણ બાંહેધરી આપી કે ટૂંક સમયમાં મહુવા તાલુકાના દરેક ગામોની અંદર સામાજિક ન્યાય સમિતિ થઈ જશે અને જેમાં દરેક સભ્યો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જાતિના હશે.
દિનેશ રાજ રાવલિયા, મહુવા લોકસેવક અને પત્રકાર એકતા પરિષદનો પ્રમુખ પણ છું.
તો આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા?
આજે મહુવા તાલુકામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને ગ્રામ પંચાયતોમાં સામાજિક ન્યાય સમિતિમાં જે ગેરકાયદેસર નિમણૂકો કરવામાં આવી છે સભ્ય તરીકે અને અન્ય સમાજમાંથી કે ઓબીસી સમાજમાંથી એમાં નિમણૂક થયેલી એ રદ કરવા માટે અને નવેસરથી એસસી અને એસટી સમાજના લોકોને સમાવવા માટેની આ રજૂઆત ટીડીઓને કરવામાં આવી.
તો સાહેબે શું પરિચય આપ્યો?
આ સમિતિની રચનાઓ રદ કરી નવેસરથી રચનાઓ કરવામાં આવશે અને આવતા દસ દિવસમાં આ તમારો પ્રશ્ન ઉકેલી દેવામાં આવશે.
કદાચ ને આવનારા સમયમાં રિઝલ્ટ ન મળે તો તમે શું પગલાં લેશો?
કદાચ દસેક દિવસમાં કે પંદરેક દિવસમાં આનું પરિણામ નહીં આવે અને આવી પરિસ્થિતિ ઊભી રહેશે તો આ તાલુકામાં આંદોલનના એંધાણ વર્તાશે.